હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા છોટાઉદેપુર જિલ્લા સ્તરીય તિરંગા રેલી આયોજના આયોજના આયોજન કરવામાં આવ્યું છે. એમાં બાળકોથી માંડીને વયસ્ક સુધી બધા લોકોએ બહુ જોરશોરથી પાર્ટિસિપેટ કર્યું છે. આ તિરંગા રેલી બેસિકલી આપણે બધા જે આપણા શહીદો છે, દેશભક્તો છે, જેના કારણે આપણે આજે સુરક્ષિત છીએ, આપણા દેશ આઝાદ છીએ, એમને નમસ્કાર કરવા માંગીએ છીએ, નમન કરવા માંગીએ છીએ.
તમામ વિદ્યાર્થી ઝંડા જમા કરાવે.
અને આપણી જે આવતી જનરેશન છે આ ભૂલી ના જાય કે આજે આપણે જ્યાં છીએ કોના કારણ છીએ, એના કારણે આપણે આ તિરંગા રેલીના આયોજન કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના બધા લોકોને હું વિનંતી કરું છું કે તમે પણ હર ઘર તિરંગા જે અભિયાન ચાલે છે સરકારના, એના ભાગરૂપે આપના ઘરે એક એક તિરંગા લગાવો અને આ અભિયાનના પાર્ટ બનો. Thank you.
આજે છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લા પ્રશાસન અને નાગરિકો દ્વારા પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં આપણો દેશ આઝાદ થયો નિમિત્તે રાષ્ટ્રીય પર્વની ઉજવણીના ભાગરૂપે આજે તિરંગા યાત્રા છોટાઉદેપુર નગરમાં યોજવામાં આવી. ઓપરેશન સિંદૂર બાદ આ પહેલીવાર રાષ્ટ્રીય પર્વ આવે છે, એટલે દેશની જે તાકાત છે, દેશની જે લડવા માટેની જે તાકાત ઊભી થઈ છે, એનો પરચો આખી દુનિયાને ભારતે બતાવ્યો છે. એટલે નાગરિકોમાં અનેરો ઉત્સાહ અને જોમ જુસ્સો આ વખતના રાષ્ટ્રીય પર્વમાં દરેક જગ્યાએ દરેક નાગરિકમાં જોવા મળે છે.
પંદરમી ઓગસ્ટ આપણા દેશને આઝાદીના સ્વતંત્ર પર્વ નિમિત્તે આજે છોટાઉદેપુર જિલ્લાની અંદર જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા છોટાઉદેપુર નગરની અંદર ત્રિરંગા યાત્રા કાઢવામાં આવી. એમાં સરકારી કર્મચારી ભાઈઓ બહેનો અને શાળાની છોટાઉદેપુર નગરની શાળાના તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને શાળાના પરિવારના તમામ શિક્ષક મિત્રોએ હાજરી આપી અને ખૂબ મોટી સંખ્યાની અંદર આજની આજ છોટાઉદેપુર નગરની અંદર ત્રિરંગા યાત્રા નીકળી છે. દેશની અંદર આઝાદીનો પર્વ મનાવી રહ્યો છે ત્યારે આપણે વીર જવાનોને પણ આજે યાદ કરીને એમને પણ સલામી આપીએ છીએ અને આજના આ પર્વને આપણે શુભેચ્છા પાઠવીએ છીએ.